નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અશોક વ્યાસ. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ જે ભૂલ સુધારણા નોંધનું ચેપ્ટર કંઈક અંશે આપણે આમનોંધના બેઝ પર હતું એવું તૈયાર કરી દીધું છે. આજે આપણે જે જોવાનું છે ચેપ્ટર નંબર 2, ઘસારાના હિસાબો, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વનું ચેપ્ટર છે. તમને તમારી સ્કૂલની જે બીજી પરીક્ષા અને વાર્ષિક પરીક્ષા બંનેમાં 6 6 માર્ક્સનો દાખલો પૂછાશે. આ ચેપ્ટર એવું છે કે કંઈક અંશે તમને આમનોંધનો બેઝ પણ આવડવો જોઈએ. આ ઉપરાંત આમનોંધ પરથી ખતવણી એટલે કે એની સાથે જે યંત્ર ખાતું બનાવવાનું હોય, આ ઉપરાંત જે ઘસારા ખાતું બનાવવાનું હોય, એ તમામ પ્રકારના ખાતા આવડવા જોઈએ. અને છેલ્લે સૌથી મહત્ત્વનું, વાર્ષિક હિસાબમાં અસર કઈ રીતે આપવી તેની પણ સમજ હોવી જોઈએ. તો આજે આપણે એ જોવાના છે આ ચેપ્ટરમાં મુખ્યત્વે કઈ કઈ બાબતો હોય અને જે તમને પરીક્ષામાં મોટે ભાગે કેવા એક્ઝામ્પલ પૂછે, એટલે કે એની થિયરીનો અભ્યાસ કરવાના છે. નેક્સ્ટ વિડીયોથી આપણે એના એક્ઝામ્પલ શરૂ કરીશું. આજે માત્ર જોવાની છે થિયરી. પહેલું છે ઘસારો એટલે શું? તમે કોઈ પણ મિલકતનો વપરાશ કરો, તો મિલકત ખરીદો તમે, પછી એ મિલકત 6 મહિના, 2 મહિના કે 1 મહિના પછી તમે એને વેચવા જાઓ તો એની કિંમત ઓછી આવે છે. તો જે કિંમત તમે જે કિંમતે ખરીદી અને તમે જે કિંમતે વેચો છો, બંને વચ્ચેનો જે તફાવતમાં જે કિંમતનો ઘટાડો થયો છે એને આપણે શું કહીએ છીએ? ઘસારા તરીકે ઓળખીએ છીએ. તમે આ ચેપ્ટરમાં જોશો તો તમારે ટેક્સ્ટ બુકમાં અને સંપૂર્ણ રીતે જોઈએ તો આ ચેપ્ટરમાં 10 પદ્ધતિ આપી છે તમને જે ઘસારો ગણવાની. પણ 10 પદ્ધતિમાંથી માત્ર ને માત્ર 2 જ પદ્ધતિ આપણા અભ્યાસક્રમમાં છે. એક પદ્ધતિ છે જેને આપણે કહીએ છીએ સીધી લીટીની પદ્ધતિ અથવા તો સરખા હપ્તાની પદ્ધતિ, અને બીજું છે જેને આપણે કહીએ છીએ ઘટતી જતી બાકીની પદ્ધતિ. બંને પદ્ધતિના દાખલા જે પરીક્ષામાં પૂછાઈ શકે છે. મોસ્ટ ઓફ સીધી લીટીની પદ્ધતિના દાખલા વધારે પૂછાય છે, ઘટતી જતી બાકીના પદ્ધતિના દાખલા ઓછા પૂછાય છે. આપણે શું પૂછાઈ શકે? આ એક્ઝામ્પલ હોય તો તમને એક્ઝામ્પલમાં શું પૂછાઈ શકે? એક બાબત પૂછાય તમને આમ નોંધ, કે ભાઈ તમે કોઈ પણ પ્રકારનું યંત્ર લીધું હોય, કોઈ મશીન લીધું હોય, કોઈ મિલકત વસાવી તો એને આમ નોંધ કઈ રીતે કરવી તે પૂછાઈ શકે. આ ઉપરાંત તમને પૂછાઈ શકે કે યંત્ર ખાતું તૈયાર કરો, એટલે તમને 2 વર્ષનું, 3 વર્ષનું, આ ઉપરાંત યંત્ર વેચાણ નફો બધી નોંધ કરવાનું યંત્ર ખાતું પૂછાઈ શકે. આ ઉપરાંત તમને પૂછાઈ શકે છે અને ઘસારા ખાતું તૈયાર કરો, તમે જેટલા વર્ષ માટે ગણતરી કરી હોય, 3 વર્ષ, 2 વર્ષ, તમને સ્પષ્ટતા કરી દેશે દાખલામાં કે ઘસારા ખાતું 3 વર્ષનું બનાવો. અને પરીક્ષામાં તમને છેલ્લો ટોપિક પૂછાઈ શકે કે વાર્ષિક હિસાબમાં અસર આપો. વાર્ષિક હિસાબમાં મુખ્યત્વે બે જ બાબતો અહીંયા સ્પષ્ટ કરવાની હોય છે, એક નફા નુકસાન ખાતું અને બીજું પાકું સરવૈયું તૈયાર કરવાનું હોય છે. તો આટલી બાબતો તમને આ ચેપ્ટર માટે જે પરીક્ષાની દ્રષ્ટિએ ઉપયોગી થવાની છે. આજે આપણે જોવાના છે કે યંત્ર ખાતું કઈ રીતે તૈયાર થાય, આમ નોંધ કઈ રીતે લખાય, બધી સમજ મેળવવાના છે. હું પહેલાં વાત કરીશ સીધી લીટીની પદ્ધતિ.
સીધી લીટીની પદ્ધતિ એટલે શું? કોઈ પણ યંત્ર કે મશીન કે કોઈ મિલકત કે જેની પર એક દર વર્ષે એક સરખો જે ઘસારાની રકમ નક્કી કરવામાં આવે એને આપણે શું કહેવાય છે? સીધી લીટીની પદ્ધતિ. ઘણી વખત તમારે આ સીધી લીટીની પદ્ધતિ પ્રમાણે જે ઘસારો ગણવા માટે એક સૂત્રનો ઉપયોગ કરવો પડે છે, એ સૂત્ર આપણે જોઈ લઈએ. જ્યારે પણ સીધી લીટીની પદ્ધતિ હોય ત્યારે ઘસારો કઈ રીતે ગણવો, તો એનું એક સૂત્ર છે પકી માઇનસ પકી. આ રીતે યાદ રાખશું, પકી માઇનસ પકી છેદમાં અંદાજિત આયુષ્યના વર્ષ, અંદાજિત આયુષ્યના વર્ષ. આ રીતે તમે એક સૂત્ર યાદ રાખો. પણ પકી એટલે શું? પડતર કિંમત. ભકી એટલે શું? ભંગાર કિંમત. અપેક્ષિત આયુષ્ય એટલે શું? કે આ યંત્ર, આ મશીન કે આ મિલકત અંદાજિત કેટલા વર્ષ સુધી ઉપયોગમાં લઈ શકાય એનું આયુષ્ય તમને દાખલામાં તૈયાર આપ્યું હોય છે. ભંગાર કિંમત પણ તૈયાર આપેલી, પણ પડતર કિંમત શોધવી પડે છે. પડતર કિંમત કઈ રીતે શોધી શકાય? પકી. પડતર કિંમતનું સૂત્ર છે કે ખરીદ કિંમત પ્લસ ખર્ચા, એટલે તમને મળી જાય પડતર કિંમત. તો આ રીતે તમે પડતર કિંમત પણ શોધી શકો છો. વિદ્યાર્થી મિત્રો, મારી જે એક જે બાબતની સ્પષ્ટતા કરી દો, આ સૂત્ર ક્યારે ઉપયોગ કરશો? જ્યારે તમને એક શોર્ટકટ બતાવી દો, દાખલામાં અંદાજિત આયુષ્ય આપી દે મિલકતનું ત્યારે જ આ સૂત્ર વાપરવાનું છે, અન્યથા આ સૂત્ર કંઈ વાપરવાની જરૂર નથી. તમને જે પરીક્ષામાં બીજો સવાલ પૂછવામાં આવે છે, ઘસારાનો દર કઈ રીતે શોધવો, તો એનું પણ સૂત્ર છે. અને ઘસારાનો દર બરાબર લખી દઈએ વાર્ષિક ઘસારો છેદમાં કોઈ પણ યંત્ર હોય, મશીન હોય, મિલકતની પડતર કિંમત ગુણ્યા 100, અને આનો જે જવાબ આવે આપણે લખવાનો ટકાવારીમાં. તો આ રીતે તમે ઘસારાનો દર પણ શોધી શકો છો. તો આ વાત થઈ છે ઘસારાનો દરની વાત. બીજી બાબત તમને સ્પષ્ટતા કહી દઉં, ઘટતી જતી બાકી પદ્ધતિમાં દર વર્ષે ઘસારાની રકમ ઘટતી જાય છે. હવે જે મેં તમને હમણાં કીધું હતું કે આમ નોંધ લખવાની, તો આમ નોંધ કઈ કઈ લખવાની હોય છે, આ જ ક્રમ યાદ રાખજો, તમને ઇઝીલી તમે આમ નોંધ યાદ રાખી શકો. પહેલાં હંમેશા યંત્રની ખરીદી થાય, યંત્ર ખરીદીની આમ નોંધ કરો, પછી તમે જેવું યંત્ર ખરીદો એટલે યંત્રનો વપરાશ કરો, એટલે યંત્ર પર લાગે ઘસારો, એટલે બીજી આમ નોંધ થાય ઘસારાની. જેવો ઘસારો લાગે એટલે તમારે ઘસારાનું ખાતું બંધ કરવું પડે, અને છેલ્લે ઘસારાનું ખાતું બંધ કર્યું પછી યંત્ર વેચાણ. હું અહીંયા વાત કરું છું ઘસારો એટલે મોટે ભાગે યંત્રનો દાખલો પૂછે છે, એટલે હું વાત કરું છું યંત્રની મિલકત. તમે યંત્રની જગ્યાએ ફર્નિચર પણ લખી શકશો. અને છેલ્લે મિલકત વેચી નાખો. અને આમ નોંધ કઈ રીતે થાય સમજ મેળવી લો. આપણે આમ નોંધનું ચેપ્ટર સવિસ્તાર સમજી ચૂક્યા છે, ફરીથી એનું એક ચેપ્ટર આપણે જોઈ લઈએ.
તમે કોઈ પણ પ્રકારની મિલકત ખરીદો તો મિલકત આવે કે જાય? આવે. આવે તો તે મિલકત ખાતે ઉધાર. એના બદલામાં તમે રોકડા આપો તો તે રોકડ ખાતે, કારણ કે રોકડ જાય તો જમા. તેના બદલામાં જો તમે ચેક આપો તો બેંક જાય તો લખી દે તે બેંક ખાતે જમા. એટલે પહેલી આમ નોંધ થઈ ગઈ બેંક ખાતે ઉધાર, તે સોરી પહેલી આમ નોંધ થઈ ગઈ યંત્ર ખાતે ઉધાર, તે બેંક ખાતે, તે રોકડ ખાતે. હવે સમજી લો કે જે બીજી આમ નોંધ કરવાની છે આપણે જે ઘસારો, તો ઘસારો એ શું છે? આપણા ધંધા માટે ખર્ચ કહી શકાય. તો ઉપજ ખર્ચનો નિયમ એવો છે કે કોઈ પણ ખર્ચ હોય તો ઉધાર, એટલે આપણે લખીશું ઘસારા ખાતે ઉધાર. પણ શું જમા કરીશું? રોકડ તો જતી નથી, મિલકત ઘસાય છે. પણ આપણી મિલકત ઘસાય એટલે મિલકતની કિંમત ઘટે છે, એટલે મિલકત જાય છે, એટલે લખશું તે મિલકત ખાતે જમા, એટલે કે તે યંત્ર ખાતે જમા. ત્યારબાદ આપણે જે ત્રીજી આમ નોંધ છે કે જેમાં આપણે ઘસારાનું ખાતું બંધ કરી વર્ષની અંતે બંધ કરીને ક્યાં લઈ જવાનું છે? નફા નુકસાન ખાતે. નફા નુકસાન ખાતાનો વિદ્યાર્થી મિત્રો નિયમ એવો છે કે જો ખર્ચ કે નુકસાન હોય તો ઉધાર કરવાનું અને આવક કે લાભ હોય તો જમા કરવાનું. ઘસારો આપણા ધંધાનો ખર્ચ છે, એટલે આપણે કરીશું નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે જમા. આમ નોંધ ત્રીજી થઈ ગઈ. હવે સમજી લો કે છેલ્લે આપણે યંત્ર વેચી દઈએ કે કોઈ મિલકત વેચી દઈએ. તમે વેચો તો શું થાય? બેંક સિલક આવે, આવે તો ઉધાર, તો આપણે લખી દઈએ છીએ બેંક ખાતે ઉધાર. તો શું જમા કરીશું? આપણે જે પણ મિલકત વેચી તે આપણી પાસેથી જશે. મિલકત જાય તો જમા, તો લખી દઈએ તે યંત્ર ખાતે કે તે મિલકત ખાતે જમા. એટલે આમ નોંધ બની ગઈ બેંક ખાતે ઉધાર, તે જે તે મિલકત ખાતે જમા. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે પણ કોઈ મિલકત વેચો ત્યારે બે પરિસ્થિતિ ઊભી થાય છે. કઈ બે પરિસ્થિતિ ઊભી થાય છે? એક, તમે મિલકત વેચો તો તમને નફો થાય અથવા તો તમને ખોટ થાય. જો નફો થાય તો યાદ રાખજો નફા નુકસાન ખાતે જમા રકમ લખીશું, અને જો ખોટ થાય તો નફા નુકસાન ખાતે ઉધાર રકમ લખીશું. જે આપણે છેલ્લે આમનોંધ આપણે જોઈ હતી તે બેંક તે યંત્રવાળીમાં જો નફો થાય તો તે નફા નુકસાન ખાતે નફાની રકમ, અને જો નુકસાન થાય તો નફા નુકસાન ખાતે ઉધાર નુકસાનની રકમ લખીશું. આ રીતે આપણે આમનોંધનો કોન્સેપ્ટ ક્લિયર કર્યો. હવે વિદ્યાર્થી મિત્રો, હું વાત તમને કરીશ આ બંને ખાતાની, યંત્ર ખાતું અને ઘસારા ખાતું. જરાક પણ કંઈ નવું યાદ રાખવાની જરૂર નથી. તમે જે આમનોંધ તૈયાર અહીંયા કરો છો, યંત્ર ખાતું ઘસારા ખાતું, એની એ આમનોંધની માત્ર જે ખતવણી કરી દો એટલે તમારું યંત્ર ખાતું અને ઘસારા ખાતું તૈયાર થઈ જશે. આ બે ખાતા તમને માત્ર આમનોંધના બેઝ પર જ તૈયાર કરવાના છે, એના માટે કંઈ નવું યાદ રાખવાની જરૂર નથી. હવે હું તમને જે સમજાવવા જઈ રહ્યો છું એકચ્યુઅલી અને તમારા માટે એકદમ જે નવી બાબત છે, વાર્ષિક હિસાબો. એટલે વર્ષને અંતે જે હિસાબો તૈયાર કરવામાં આવે છે એને વાર્ષિક હિસાબો કહેવામાં આવે છે. તો એ વાર્ષિક હિસાબમાં અસર પૂછે ત્યારે મુખ્યત્વે એક ખાતું નફા નુકસાનનું ખાતું, એક અને એક પત્રક પાકું સરવૈયું તૈયાર કરવાનું હોય છે. નફા નુકસાનનું ખાતામાં આપણે નિયમ એવો છે કે હમણાં મેં વાત કરી કે કોઈ પણ ઘસારા ખાતું એક ખર્ચ છે એટલે ક્યાં લખવાનું છે? નફા નુકસાન ખાતાની ઉધાર પર. તો નફા નુકસાન ખાતામાં એક જ એન્ટ્રી આવશે, ઉધાર પર લખી દેવાનું યંત્રનો ઘસારો, રકમના ખાનામાં ઘસારાની રકમ.
અને જે પાકું સરવૈયું છે, પત્રક છે, એટલે ઉધાર જમા એમાં નહીં આવે. તેમાં એક બાજુ એટલે કે તમે જોશો તો ડાબી બાજુ છે મૂડી દેવા અને જમણી બાજુ છે જેને કહેવાય મિલકત લેણા. તો મિલકત લેણા બાજુ પર મિલકત આવવાની, તો યંત્ર લખવાનું ઇનર કોલમમાં, ત્યારબાદ એમાંથી માઇનસ કરવાનો ઘસારો, એ રકમ માઇનસ કર્યા પછી આઉટર કોલમમાં એ રકમ લખશો તો તમને સમજ પડી જશે કે કઈ રીતે તૈયાર થાય છે આ પાકું સરવૈયું. વિદ્યાર્થી મિત્રો, ખરેખર જ્યારે એક્ઝામ્પલ આવશે ત્યારે તમને વધારે સમજ પડશે પાકા સરવૈયામાં કઈ રીતે અસર આપવાની. તો આ રીતે આ સમગ્ર એક્ઝામ્પલમાં બે પદ્ધતિ, આમનોંધ અને બે ખાતા અને ઉપરાંત વાર્ષિક હિસાબમાં અસરની સમજ મેળવી. નેક્સ્ટ ટાઈમ આ જ ચેપ્ટરનો આપણે એક્ઝામ્પલ સાથે શરૂઆત કરીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.